ને માર્શલ આર્ટ ક્યારે આવડતું જ નથી કોઈ દિવસ કરાટે નથી કર્યું એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને સોળ દિવસ કે બત્રીસ દિવસ છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે જે ક્યારેય શક્ય જ નથી આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી 4 થી 5 વર્ષ મિનિમમ લાગતા હોય એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે બીજી વસ્તુ ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ гранટ ક્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થાવાળા હોય સંસ્થાવાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય એને અધિકારીઓ ઓળખતા હોય કે એની સંસ્પન હોય તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી એ કોચ ગોતે એટલે કેવા કોચ ગોતે કે જેને સસ્તા મળે આજે પંદર હજાર રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એક કોચ ત્રણ કે ચાર હજાર રૂપિયામાં આવે એને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના કિસ્સામાં નાખી શકે બધાનો ભાગ પાડી શકે તો આવી રીતે તાલીમો અપાતી રહી છે ને આનું કૌઘાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે થી પચીસ કરોડ રૂપિયા આવી ગ્રાંટો મહારાણી લક્ષ્મીબાઈ તન આજે આ ખેળવણી છે એની સ્વરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ નથી થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેક ના ગજવામાં જતી રહે છે ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે હવે એમના એસોસિએશન નું નામ નથી ખબર પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું છું રાજકોટ રણજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે રણજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે રણજીતભાઈ કોચ છે પણ કોઈ કોચ એવું શક્ય નથી કે રાજકોટ જિલ્લાની છસો શાળાઓને એ બે દિવસ માં તાલીમ આપી શકે એટલે એના માટે એ ફરજિયાત બને કે કોચ હોય કાં એને બધા કોચ ને કેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે રણજીતભાઈ એકલા નહીં કારણ કે રણજીતભાઈ પાસે રાજકોટ છે રાજકોટ માટે મેં કહી શકાય રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ જગ્યા આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો સાડામાં બે દિવસમાં તાલીમ આપી શકે છત્રીસ દિવસની તાલીમ એટલે એ આવા રોટ ઉભા કરે કે જે લોકોને કાંઈ ન આવડતું હોય દરેક જગ્યાએ મોકલીને ને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને તાલીમ પૂરી કરી દઈએ અને એના રૂપિયા લઈ લે અમે રાજકોટની અંદર લગભગ પચીસ થી વધારે કોચિસ છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીભાઈ સંરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાત એક વર્ષથી એક જ વ્યક્તિને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ એસી થી નવું કોચની જરૂર પડતી હોય છે જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે ને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ હજાર રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવામાં આવે એટલે એમને વીસ પચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર પંદર હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગની અંતર્ગત જે પણ છોકરીઓએ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો પરત થઈ જાય છે એ ગ્રાન્ટનો ઉપયોગ જ નથી થઈ શકતો જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી છસો સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એકને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટની અંદર એમએચોર કરાટે એસોસિએશન સ્પોર્ટ્સ કરાટે એસોસિએશન જેવી ઘણી બધી સંસ્થાઓ છે

તો શું કામે સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એંસી સ્કૂલોને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી જ સ્કૂલનો કોન્ટ્રાક્ટ એ લે બાકીનો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થાને આપે એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવે અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારામાંથી નથી લે ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક હોત ગયેલ છે જેમનામાં બોલાવેલા પણ એમની ભીખે એ લોકો અત્યારે આવેલા નથી